કચેરીએ પહોંચી હતી. પશ્ચિમ બંગાળમાં મહિલાઓ પર થતા અત્યાચારને લઈને કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. પશ્ચિમ બંગાળમાં રાજ્ય સરકાર દ્વારા કોઈપણ પ્રકારની કાયદાકીય કાર્યવાહી હાથ ધરાઈ નથી. જમીન પચાવી લેવી, મહિલાઓ પર અત્યાચાર, દુષ્કર્મ થઈ રહ્યા છે. મહિલાઓ અને બાળકોની સુરક્ષાની ચિંતાજનક સ્થિતિ પણ સામે આવી છે. ત્યારે આજે ઓજસ્વીની નારી શક્તિ સમિતિની મહિલાઓ દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. યોગ્ય કાયદાનું ઘડતર થાય અને મહિલાઓ સુરક્ષિત થાય તે માટેની માંગ ઉઠી છે.
પશ્ચિમ બંગાળમાં જે હાલની પરિસ્થિતિ છે, જે હમણાં આપણી સામે આવી રહી છે, કે જેની અંદર આપણે જોવામાં આવ્યું છે કે ત્યાં આગળ જમીન પચાવવાથી માંડી અને મહિલાઓ સાથે અત્યંત પ્રકારે નિંદનીય કહી શકાય એ પ્રકારે દુષ્કર્મો, બાળકો સાથે તમામ પ્રકારની યૌન શોષણ જેવી ઘટનાઓ સામે આવી રહી છે. એક બાજુ આપણે બંધારણની વાત કરીએ છીએ કે બંધારણની અંદર જ્યારે દરેક વ્યક્તિને જીવન સ્વાતંત્રતાનો અધિકાર છે, જેની અંદર સ્પષ્ટપણે ઉલ્લેખ કરેલો છે કે સલામતી, ગૌરવપૂર્ણ જિંદગી જીવવી એ દરેક વ્યક્તિનો અધિકાર છે. આવા સંજોગોની અંદર રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોની અંદર પણ સ્પષ્ટ ઉલ્લેખ કરેલો છે કે ભારતના દરેક નાગરિકની વ્યવસ્થા કરવી એ જે તે રાજ્ય સરકારની વ્યવસ્થા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ સ્થિતિ એવી દેખાઈ રહી છે કે જે અત્યાચારો, જે દુષ્કર્મોના કિસ્સાઓ સામે આવે છે, ત્યાં આગળ રાજ્ય સરકારે હાલ સુધીમાં કોઈપણ પ્રકારની એફઆઈઆર કરેલ નથી, કોઈપણ પ્રકારના કાયદાકીય કે ન્યાયિક પગલાં લીધેલા નથી. જે બાબતે ભારતનો જે મંત્ર છે વસુધૈવ કુટુંબકમ, એના આધારે ભારત મારો દેશ છે અને ભારતના તમામ નાગરિકો મારા ભાઈ બહેન છે, જે આધારે ત્યાંની બહેનો, બાળકો અને એના પરિવાર ઉપર થતા અત્યાચાર માટે આજે અમે Rajkotનું જે ઓજસ્વીની નારી શક્તિ સંગઠન છે એ વિરોધ દર્શાવીએ છીએ.
સમાચાર.